ભાવનગર શહેર ઝુંપડપટ્ટી હિત રક્ષા સમિતિ દ્વારા આજરોજ ઝુંપડપટ્ટી વસાહતોની માંગને લઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા સાથે રજૂઆત કરવામાં આવી હતી અને સરકારી યોજના હેઠળ ઝુંપડપટ્ટી ધારકોને ઘરનું ઘર ઉપલબ્ધ કરાવવા માંગ કરવામાં આવી હતી. ભાવનગર શહેર ઝુંપડપટ્ટી હિત રક્ષા સમિતિ દ્વારા આજરોજ ઝુંપડપટ્ટી વસાહતોની માંગને લઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સરકારી યોજના હેઠળ ઝુંપડપટ્ટી ધારકોને ઘરનું ઘર ઉપલબ્ધ કરાવવા માંગ કરવામાં આવી હતી. ભાવનગર શહેરમાં છેલ્લા ઘણા સમયથી પ્રધાનમંત્રી આવાસ યોજના તથા મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત શહેરમાં વસતા ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોને તદ્દન વ્યાજબી ભાવે ઘરના ઘરનું સપનું સાકાર થાય તે માટે રહેઠાણો ઊભા કરવામાં આવ્યા છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને રહેવા માટે ફ્લેટ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ યોજનાને નવા વર્ષ કરતા વધુ સમય વીત્યા હોવા છતાં ભાવનગર શહેરમાં વીસ હજાર કરતા વધુ ઝુંપડપટ્ટીઓ ધારકોને આ યોજનાનો કોઈ લાભ મળ્યો ન હોવાનો ઝુંપડપટ્ટી હિત રક્ષા સમિતિ દ્વારા જણાવાયું હતું અને જિલ્લા કલેક્ટરને આ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી અને આવેદનપત્ર પાઠવતા સમિતિના સભ્યોએ કલેક્ટરને જણાવ્યું હતું કે આ યોજના લાગુ કરી દેવાથી લાભાર્થીઓને લાભ મળી શકે કે સત્ય નથી. આજની તારીખે પણ ભાવનગર શહેરમાં વીસ હજારથી વધુ લોકો ઝુંપડપટ્ટીમાં વસવાટ કરે છે. આ લોકો પાસે જીવન જીવવા માટે પ્રાથમિક અને અનિવાર્ય સવલતોનો આજે પણ સદંતર અભાવ છે. ત્યારે આ ઝુંપડપટ્ટી ધારકો કુદરતની રહેમ દ્રષ્ટિ હેઠળ જીવન જીવવા માટે મજબૂર છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વિકાસની વાત હેઠળ આવા ઝુંપડપટ્ટી ધારકોને ઘર વિહોણા કરી રહી છે અને તેઓ પાસે રહેલ નજીવા આસરા પણ છીનવી રહી છે. ત્યારે ડિમોલિશન હાથ ધરવા પૂરતે પણ આવા પરિવારોની સમગ્ર સ્થિતિનો સાકાર તથા તંત્રએ બરાબર અભ્યાસ કરવો જોઈએ.
મારું નામ જયદીપસિંહ કે ગોહિલ, ઝૂંપડપટ્ટી હિત સમિતિના પ્રમુખ તરીકે આજે અમે લગભગ વીસેક હજાર ફોર્મ ઝૂંપડપટ્ટીમાં જે મકાનો નથી મળ્યા અને પ્રધાનમંત્રી યોજના, મુખ્યમંત્રી યોજના, એમાં એના ફોર્મ ભરીને કલેક્ટરશ્રીને અમે દેવા આવ્યા છીએ. લગભગ વીસ હજાર ફોર્મ ભરાણા છે અને આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત એવી એવી રીતની કરવાના છીએ કે આ જો એટલા બધા ઝૂંપડપટ્ટીવાળા મકાન વંચિત હોય તો તમે અત્યાર સુધીમાં ઝૂંપડપટ્ટીવાળાને કેટલાને પ્રધાનમંત્રી યોજનામાં મકાન આપ્યા છે, કેટલા મુખ્યમંત્રી યોજનામાં મકાન આપ્યા છે? તો આજે ઝૂંપડપટ્ટીવાળા જો મકાન વિહોણા છે એટલે ગમે ત્યાં રહેશે, તો આજે ડિમોલેશન તમે કરો છો તો પહેલાં એને વસાહત માટે મકાન આપો એવી રજૂઆત કરવા આજે કલેક્ટરશ્રીને અમે આવ્યા છીએ.
મારું નામ મહેબૂબભાઈ બલોચ છે. આ ઝૂંપડપટ્ટી હિત વસાહત હિતરક્ષા સમિતિના મહામંત્રી તરીકે સેવા આપું છું.
આજ રોજ આદરણીય શ્રી કલેક્ટર સાહેબને અમે ઝૂંપડપટ્ટી વિસ્તારના રહીશો વતી એના પ્રતિનિધિ તરીકે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓનો લાભ હજી સુધી ઝૂંપડપટ્ટીવાળાને મળ્યો નથી, તે અંગે બધા ઝૂંપડપટ્ટીવાળાની અંદાજે વીસેક હજાર અરજીઓ લઈને માનનીય શ્રી કલેક્ટરશ્રીને અમે આજ રોજ આપવા આવ્યા છીએ. બે હજાર તેર ચૌદથી આ યોજના અમલમાં છે. આજ દિન સુધી ઝૂંપડપટ્ટી વિસ્તારના લોકોને એનો લાભ મળ્યો નથી અને અમુક સક્ષમ સત્તાઓ રાગદ્વેષ રાખીને ઝૂંપડપટ્ટીવાળાને ડિમોલેશનના નામે આર્થિક અને માનસિક ત્રાસ આપી રહ્યા છે. તે અંગે તેનાથી બચવા માટે પણ અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ અને અરજી આપવા આવ્યા છીએ.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.